કલકત્તામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના પડઘા ઉપલેટામાં પડ્યા છે. ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક માટે હડતાલ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના આઈએમએએ આ મામલે વિરોધ નોંધાવ્યો હતો. ઉપલેટામાં પ્રેક્ટિસ કરતા તમામ ડોક્ટરો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો. આજ સવારના છ વાગ્યાથી આવતીકાલે સવારે છ વાગ્યા સુધી એમ ચોવીસ કલાક હડતાલ પર ઉતર્યા છે. ઉપલેટામાં ઇમરજન્સી સિવાય તમામ સારવાર ચોવીસ કલાક માટે બંધ રાખવામાં આવી છે. આઈએમએ ઉપલેટા શાખા દ્વારા સરકારને અપીલ કરવામાં આવી છે અને ડોક્ટરની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ છે. ઉપલેટામાં ચોવીસ કલાક તમામ ખાનગી હોસ્પિટલો અને ક્લિનિકો બંધ રહેશે. મૃતક ડોક્ટરના કેસમાં ન્યાયિક પ્રક્રિયા ઝડપી બનાવી દોષિતોને સજા આપવાની માંગ કરવામાં આવી છે. સાથે જ તબીબોની સુરક્ષા માટે સરકાર દ્વારા કડક કાયદો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું ડૉક્ટર રશ્મિ મહેતા, એમડી ગાયનેક, અહીં ઉપલેટામાં શ્રદ્ધા હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. અત્યારે કલકત્તામાં જે કંઈ એકદમ જ શરમજનક અને ઘૃણાસ્પદ જે બનાવ બન્યો છે, એના વિરોધમાં અત્યારે અમે હડતાલ ઉપર છીએ. મનમાં એક પ્રશ્ન થાય કે મારું એમડી કરીને ચોવીસ વર્ષ થઈ ગયા છે, પણ આ વસ્તુનું આટલી બધી તકલીફ અમે લોકોએ ત્યારે અનુભવી નથી, પણ અત્યારે એવો વિચાર આવે કે અમે કઈ રીતે નાઇટ ડ્યુટી કરતા હતા, આટલી સેફટી, આવો કોઈ વિચાર ક્યારે આવ્યો જ નહોતો જે અત્યારની જનરેશનને સહન કરવાનો આવે છે. શું આપણે આપણા સમાજમાં એ શીખવાડીએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કેમ રાખવું? આપણે આપણા દીકરાઓને સમજાવીએ છીએ કે સ્ત્રીનું સન્માન કેમ રાખવું, એક દીકરીનું કેમ સન્માન રાખવું? જો આ વસ્તુ કરવામાં આવે તો આવા ઇન્સિડન્સીસ બનવાના બહુ જ ઓછા થાય, જે દરેક મા બાપની ફરજ છે. એટલે આ પીડિતાને જે ભયંકર રીતે એને હેરાન કરવામાં આવી છે, એના માટે એ આરોપીઓને કડકમાં કડક સજા થાય એવી અમારી ઈચ્છા છે. અને આના માટેના કાયદા પણ એટલા કડક હોવા જોઈએ કે કમસે કમ કાયદાની બીકે તો લોકો આવું કરતા ડરે. જો આ આરોપીઓ છૂટી જાય તો પછી કાયદાનો ડર માત્ર નીકળી જાય અને પાછા આવા ને આવા બનાવ બનતા ચાલુ રહે. એટલે ડૉક્ટરોની સેફટી વધારવી જોઈએ. બાકી નહીંતર દીકરીઓને કોઈ ડૉક્ટર બનાવવામાં ડરશે, એને કોઈ કોલેજમાં મોકલતા ડરશે, નાઇટ ડ્યુટી કરાવવામાં ડરશે. તો મા બાપ પણ એવું નહીં ઈચ્છે કે તમે અમારી દીકરી કોઈ આવી રીતે હેરાન થાય. અને સમાજને એક સારા લેડી ડૉક્ટર ક્યાંથી મળશે? કેટલી બધી જગ્યાએ લોકોનો આગ્રહ હોય કે લેડી ડૉક્ટર જ હોવા જોઈએ. ઘણી બધી બ્રાન્ચીસ એવી હોય છે કે લેડી ડૉક્ટર હોય તો સારું રહે, પણ જો આવા ને આવા બનાવો થતા રહેશે તો લેડી ડૉક્ટર મળશે ક્યાંથી? તો આ સમાજની પણ જવાબદારી આવે છે કે આપણી આગળની પેઢીને, અત્યારની પેઢીને સ્ત્રીઓનું સન્માન કરતાં શીખવાડે અને તંત્રએ પણ પૂરેપૂરા કાયદા કડક રાખે, જેથી કરીને આવા બનાવો ફરી ફરી ના બને.